નમસ્કાર, હું પ્રકૃતિ પટેલ, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરાના આયુર્વેદિક દવાખાના દ્વારા યોજાઈ રંગોળી સ્પર્ધા. વડોદરાના માંજલપુર વિસ્તારના મંગલેશ્વર મહાદેવ મંદિરમાં સરકારી આયુર્વેદિક દવાખાનું સયાજીગંજ દ્વારા રંગોળી સ્પર્ધા ધન્વંતરી દિન નિમિત્તે આયોજિત થઈ હતી, જેની થીમ વિકસિત ભારત અને પોષણ હતી. વયજૂથ મુજબ 68 સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ક્રમે 5થી 10 વર્ષમાં મેઘ manish joshi, 11થી 20માં આર્યા પાંડે, 21થી 35માં નિલેશા બાબુભાઈ ગોહિલ અને 36થી ઉપરમાં તૃપ્તિ ધર્મેન્દ્ર પટેલ રહ્યા હતા. તેમને ઇનામ તેમજ દરેક સ્પર્ધકોને આશ્વાસન ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા અધિકારી ડૉક્ટર સામંત દાહિમા, કોર્પોરેટર કલ્પેશ પટેલ, નવજીવન સ્કૂલના પ્રિન્સિપાલ પૂર્વીબેન, માજી સીડીપીઓ સલ્લાબેન, મંદિરના પ્રમુખ રાજુ સોલંકી, ટ્રસ્ટી મહેશ પરમાર ઉપસ્થિત રહ્યા હોવાનું વૈદ્ય છાયા વોરાએ જણાવ્યું હતું. manish joshi મૌનનો અહેવાલ.